ઇસરોએ લોન્ચ કર્યું PSLV C sixty two. Bharat માટે અતિ મહત્વનો એવો અન્વેષા સેટેલાઇટ. બે હજાર છવ્વીસના વર્ષનું ઇસરોનું આ પ્રથમ PSLV C sixty two mission. અન્વેષાથી અવકાશમાંથી ભારતની સર્વેલન્સ ક્ષમતામાં વધારો થશે. પાકિસ્તાન અને ચીનની ગતિવિધિ પર પણ નજર રાખી શકાશે. સરહદ પર દુશ્મનોની હિલચાલ પર રહેશે બાજ નજર. ડીઆરડીઓના અત્યાધુનિક જાસૂસી ઉપગ્રહને ભ્રમણ કક્ષામાં સ્થાપિત કરશે. વર્ષ બે હજાર પચીસમાં પીએસએલવીની નિષ્ફળતા બાદ ઇસરો માટે આ મિશન પુનરાગમન સમાન છે. આજનું પ્રક્ષેપણ સાથે પીએસએલવી રોકેટ અને તેની વિશ્વસનીયતા ફરી સાબિત કરવા સજ્જ છે. આ મિશનનું મુખ્ય આકર્ષણ ડીઆરડીઓ દ્વારા વિકસિત ઈઓએસ એન વન ઉપગ્રહ છે, જેને અન્વેષા નામ આપવામાં આવ્યું છે. આ ઉપગ્રહને ડિવાઇન ડિવિઝન તરીકે પણ ઓળખવામાં આવે છે. અન્વેષા હાઇપર સ્પેક્ટ્રલ ઇમેજિંગ ટેકનોલોજીથી સજ્જ છે. ગાઢ જંગલ કે વનસ્પતિની નીચે છુપાયેલા દુશ્મનોના વાહનો, બંકરો અને શસ્ત્રોને સરળતાથી ઓળખી શકાશે. પાકિસ્તાન ચીન સરહદ પર પર ગતિવિધિ પર નજર રખાશે. આ ઉપગ્રહ ગેમ ચેન્જર સાબિત થશે. બે હજાર છવ્વીસનું આ પ્રથમ મિશન જે ઇસરો દ્વારા લોન્ચ કરવામાં આવશે. અન્વેષાથી આ લોન્ચ કરવામાં આવશે. ઇસરોએ લોન્ચ કર્યું PSLV C sixty two. Bharat માટે અતિ મહત્વનો એવો અન્વેષા બે હજાર છવ્વીસના વર્ષનું આ પ્રથમ લોન્ચ ઇસરો દ્વારા કરવામાં આવ્યું છે.